આખરે શા માટે કળિયુગ આવ્યો પૃથ્વી પર? શું હશે તેના પરિણામો? કેવું થશે માનવીનું જીવન? જય શ્રી કૃષ્ણ. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો તમારું આપણા સૌની મનપસંદ ચેનલમાં. મિત્રો, સ્ટોરી સાંભળતા પહેલા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પુરાણોમાં ચાર યુગનું વર્ણન જોવા મળે છે: સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને કળિયુગ. આમ જોઈએ તો કળિયુગને એક શ્રાપ કહેવામાં આવે છે, પરંતુ શું તમને ખબર છે કે આ પૃથ્વી પર કળિયુગ કેમ આવ્યો અને કેવી રીતે થઈ કળિયુગની શરૂઆત? તો આખરે હજી કેટલી હદે કલિયુગ જશે? ક્યારે થશે કળિયુગનો અંત? કોણ કરશે કળિયુગનો અંત? શું છે ભગવાન કલ્કી અવતાર? કળિયુગના અંત પછી કેવું હશે પૃથ્વી પરનું જીવન? તો આજે અમે આ વિડિયો સ્ટોરી દ્વારા જણાવીશું. હવે આગળની કહાની. શું ક્યારે આપણે એ વાત પર ધ્યાન આપ્યું છે કે કયા કારણોસર કળિયુગને ધરતી પર આવવું પડ્યું? મહાન ગણિતજ્ઞ આર્યભટ્ટના પુસ્તક આર્યભટ્ટમમાં આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે તે ત્રેવીસ વર્ષના હતા ત્યારે કળિયુગનો ત્રણ હજાર સોમું વર્ષ ચાલી રહ્યું હતું. આંકડા અનુસાર આર્યભટ્ટનો જન્મ ચારસો હોતેર ઈસા માં થયો હતો. ગણતરી કરવામાં આવે તો કળિયુગનો જન્મ ત્રણ હજાર એકસો બે ઈસા પૂર્વે થયો હતો, જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર બધો જ રાજપાટ રાજા પરીક્ષિતને સોંપીને બધા પાંડવો અને દ્રૌપદી સાથે મહાપ્રયાણ હેતુ હિમાલય તરફ નીકળી ગયા હતા. ત્યારે સ્વયં ધર્મ બળદનું રૂપ લઈને અને ગાયના રૂપમાં બેઠેલી પૃથ્વી દેવીને સરસ્વતીના કિનારે મળ્યા. ગાયનું રૂપ લઈને બેઠેલી પૃથ્વીના નયન આંસુથી ભરેલા હતા અને તેની આંખોમાંથી લગાતાર આંસુઓની ધાર વહી રહી હતી. પૃથ્વીને દુઃખી જોઈને ધર્મદેવે દુઃખી હોવાનું કારણ પૂછ્યું અને કહ્યું કે હે દેવી, તમે આ જોઈને તો નથી રડી રહ્યા કે મારો માત્ર એક પગ જ વધ્યો છે, કારણ કે ધર્મના આ ચાર પગ હતા સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને કળિયુગ.
Vasco.
હવે પહેલા ત્રણ પગ તો નષ્ટ થઈ ગયા હતો અને માત્ર એક જ પગ વધ્યો છે એ કળિયુગ. અથવા તો એ વાતથી દુઃખી છો કે હવે તમારી ઉપર રાક્ષસી તાકાતોનું શાસન થશે? આ સવાલનો જવાબ આપતા પૃથ્વીદેવી બોલ્યા કે હે ધર્મ, તું તો બધું જાણે જ છે, તો પણ મારા દુઃખોનું કારણ પૂછે છે. સત્ય, પવિત્રતા, ક્ષમા, દયા, ત્યાગ, શાસ્ત્ર, વિચાર, જ્ઞાન, વૈરાગ્ય, ઐશ્વર્ય, નિર્ભીકતા, કોમળતા, ધૈર્ય વગેરે ગુણોના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણના સ્વધામ જવાથી કળિયુગે મારા પર કબજો કરી લીધો છે.
પહેલા ભગવાન શ્રી કૃષ્ણના ચરણો મારા પર પડતા હતા, જેના કારણે હું મને ખૂબ જ સૌભાગ્યશાળી માનતી હતી. પરંતુ હવે એવું નથી, હવે મારું સૌભાગ્ય સમાપ્ત થઈ ગયું છે. હવે હું કળિયુગના દાયરામાં આવી રહી છું. ધર્મ અને પૃથ્વી બંને વાત કરી રહ્યા હતા ત્યાં અસુરરૂપી કળિયુગ ત્યાં આવી પહોંચ્યો અને બળદરૂપી ધર્મ અને ગાય રૂપી પૃથ્વીને મારવા લાગ્યો. ત્યાં જ રાજા પરીક્ષિત ત્યાંથી પસાર થતા હતા અને આ દ્રશ્ય તેણે પોતાની આંખોથી જોયું અને કળિયુગ પર ખૂબ જ ગુસ્સે થયા. રાજા પરીક્ષિતે કળિયુગને કહ્યું કે દુષ્ટ પાપી, તું કોણ છે? ગાય અને બળદને શા માટે સતાવે છે? તું મહાન અપરાધી છે અને તારો અપરાધ ક્ષમાપાત્ર નથી, એટલે તારો વધ નિશ્ચિત છે. રાજા પરીક્ષિતે બળદ રૂપે ધર્મ અને ગાયના રૂપમાં પૃથ્વીને ઓળખી ગયા અને રાજા પરીક્ષિત તેને કહે છે કે હે ધર્મ, સતયુગમાં તમારા તપ, પવિત્રતા, દયા અને સત્ય એવા ચાર પગ હતા. ત્રેતાયુગમાં ત્રણ જ પગ રહ્યા, દ્વાપરયુગમાં બે જ પગ રહી ગયા અને હવે આ દુષ્ટ કળિયુગના કારણે તમારો એક જ પગ રહ્યો છે. અને પૃથ્વીદેવી પણ આ વાતથી દુઃખી હતા. આટલું કહીને જ રાજા પરીક્ષિતે પોતાની તલવાર કાઢી અને કળિયુગને મારવા માટે આગળ વધ્યા. રાજા પરીક્ષિતનો ક્રોધ જોઈને કળિયુગ ધ્રુજવા લાગ્યો અને કળિયુગ ગભરાઈને પોતાના રાજર્ષિ વેશને ઉતારીને રાજા પરીક્ષિતના ચરણોમાં પડી ગયો અને ક્ષમા યાચના કરવા લાગ્યો. અને રાજા પરીક્ષિતે પણ કળિયુગ પોતાના ચરણે આવ્યો એટલા માટે કળિયુગને મારવો તે ઉચિત ન લાગ્યું અને તેને કહ્યું કે કળિયુગ, તું મારા ચરણમાં આવી ગયો છે એટલા માટે હું તને જીવનદાન આપું છે, પરંતુ અધર્મ, પાપ, ખોટું, ચોરી, કપટ, દરિદ્રતા વગેરે અનેક ઉપદ્રવોનું મૂળ કારણ તું જ છે. તું મારા રાજ્યમાંથી અત્યારે જ નીકળી જા અને પછી ક્યારે પણ અહીંયા નહીં આવતો. પરીક્ષિતની વાત સાંભળીને કળિયુગે કહ્યું કે પૂરી પૃથ્વી પર તમારો નિવાસ છે. પૃથ્વી પર એવું કોઈ પણ સ્થાન નથી જ્યાં તમારું રાજ ન હોય, એટલા માટે મને રહેવા માટે એક ઉચિત સ્થાન પ્રદાન કરો. કળિયુગના કહેવાથી રાજા પરીક્ષિતે ખૂબ જ વિચારીને કહ્યું કે અસત્ય, કામ, ક્રોધ, મદનો નિવાસ અહીંયા પણ થતો હોય તો આ ચાર સ્થાન પર રહી શકે છે. પરંતુ પછી કળિયુગ બોલ્યો કે હે રાજન, આ ચાર સ્થાન મારા રહેવા માટે અપર્યાપ્ત છે.
મને હજુ બીજી જગ્યા પણ પ્રદાન કરો. આ માંગ પર રાજા પરીક્ષિતે કળિયુગને સુવર્ણના સોનાના રૂપમાં પાંચમું સ્થાન આપ્યું. કળિયુગ આ સ્થાન મળી જવાથી પ્રત્યક્ષ રૂપે તો ત્યાંથી તે ચાલ્યો ગયો, પરંતુ થોડોક દૂર ગયા પછી અદૃશ્ય રૂપમાં પાછો આવીને રાજા પરીક્ષિતના સોનાના મુકુટમાં નિવાસ કરવા લાગ્યો. માર્કંડેય પુરાણમાં વર્ણન મળે છે કે કળિયુગ દરમિયાન શાસક જનતા ઉપર પોતાની ઈચ્છા પ્રમાણે શાસન કરશે. કળિયુગ આવતા નીચેની બધી જ વાતો સાચી પડશે. ઈચ્છા પડે ત્યારે તેની ઉપર જુલ્મ કરશે. શાસક પોતાના રાજ્યમાં આધ્યાત્મની જગ્યાએ ભયનો પ્રચાર કરશે. મોટી સંખ્યામાં પલાયન શરૂ થઈ જશે. લોકો સસ્તું ખાવા માટે અને પૈસા કમાવવા માટે પોતાનું ઘર છોડીને જવા માટે મજબૂર હશે. ધર્મને નજરઅંદાજ કરવામાં આવશે અને લાલચ, સત્તા, પૈસા બધાના મનમાં ઘૂસી જશે. લોકો કોઈ પણ પછતાવા વગર લોકોની હત્યા કરશે અને સંભોગ જ જીવનની સૌથી મોટી જરૂર બની જશે. લોકો ખૂબ સામાન્ય રીતે કસમ ખાશે અને તેને તોડી પણ નાખશે. લોકો મદિરા અને અન્ય નશીલા પદાર્થોનું સેવન કરવા લાગશે. ગુરુઓનું સન્માન કરવાની પરંપરા પર નષ્ટ થઈ જશે. બ્રાહ્મણ જ્ઞાની નહીં રહે. ક્ષત્રિયનું સાહસ ખોવાઈ જશે અને વૈશ્ય પોતાના વ્યવસાયમાં ઈમાનદાર નહીં રહે. માણસની ઉંમર ધીમે ધીમે ઘટતી જશે અને અંતમાં માત્ર વીસ વર્ષ થઈ જશે. આજે આ બધી વસ્તુ આપણી જિંદગીમાં સાવ સાધારણ થવા લાગી છે. તો આ હતી કળિયુગની શરૂઆત. તો ક્યારે થશે કળિયુગનો અંત? કોણ કરશે કળિયુગનો અંત? કળિયુગના અંત પછી કેવું હશે પૃથ્વી પરનું જીવન? આ બધા સવાલોના જવાબ જાણવા માંગતા હોવ તો કોમેન્ટ કરો. ભાગ બે અને ઓછામાં ઓછા ત્રણ લોકો જોડે આ વિડિયો શેર કરો. વધારે કોમેન્ટ અને શેર મળશે એટલે અમે આગળનો વિડિયો બનાવશું. અમે આશા રાખીએ છીએ કે આ વિડિયો તમને પસંદ આવ્યો હશે. આજનો આપણો ઇતિહાસ અહીં જ પૂરો કરીએ. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય સનાતન ધર્મ. હવે મળશું બીજી કહાની સાથે.